કરીને આપણી જે ચેનલ છે એ ચેનલની અંદર દર રવિવારે જે પણ વિડીયો લેવામાં આવે છે એ વિડીયો અપલોડ થાય છે. વિડીયો અપલોડ થયેલા જોવા માટે જોતા નહીં જોતા ફર્સ્ટ ટાઈમ આપણે પહેલું સીધા અંગૂઠાનું જે લાઇકનું નિશાન છે એ કરવાનું છે. એ લાઇકનું નિશાન કર્યા બાદ ત્યારબાદ બાજુ એક સબસ્ક્રાઇબનું લાલ કલરનું નાનું બટન છે, એ બટન આપણે ક્લિક કરવાનું છે અને બાજુમાં એક લાલ કલરની બાજુમાં એક બેલ આવશે, એ બેલને ટચ કરવાની છે. જેવી બેલને તમે ટચ કરશો જે પણ મારીના વિડીયો અપલોડ થયા છે એ વિડીયો તમારા મોબાઈલની અંદર અપલોડ થઈ ગયા હશે અને તમે જોઈ શકશો, એનું નોટિફિકેશન પણ તમને મળશે. ત્રીજી વસ્તુ જે આપણે શેર કરવાની છે, દરેકના મોબાઈલની અંદર બસો, ત્રણસો, ચારસો, પાંચસો કોન્ટેક્ટ દરેક મોબાઈલની અંદર હોય છે, દરેકના સગા સંબંધી મિત્ર વર્તુળના. તો એ વિડીયો આપણે દરેક લોકોને શેર કરવાના છે. શેર એટલા માટે કરવાના છે કે આપણે પોતે વિડીયો જોઈ માની માનતા માની અને માએ આપણા દુઃખો દૂર કર્યા તો એ પણ એ લોકો પણ દુઃખી હશે ને એ પણ માની માનતા માનશે વિડીયો જોઈ અને મા એમના દુઃખો દૂર કરશે તો એ પણ એક સેવાનું કાર્ય થશે. જેથી ફરજિયાત ત્રણ વસ્તુ આપણે ફરજિયાત કરવાની છે. સીધા અંગૂઠાનું લાઇકનું નિશાન, બીજું સબસ્ક્રાઇબ છે અને ત્રીજી વસ્તુ શેર છે. ચોકલેટ અને પકોડીમાં એ બંધ કરેલી છે. એની એવજમાં તમને જે પણ યોગ્ય લાગે એ તમે પ્રસાદ ચડાવી શકો છો, પણ પ્રસાદ સારી ક્વોલિટીને સારી ગુણવત્તાવાળો લઈને આવો, વધારે સારું છે. કે જે મા પ્રસાદ આપે છે એ પ્રસાદ આપણને જ પાછો આપે છે, એથી સારી ક્વોલિટીનું લેવાનો આગ્રહ રાખો. બીજું કે વિદેશથી જે પાર્સલ મોકલાવે છે એ લોકો ફરજિયાત એ લોકો પોતાની જે માનતા છે એ માનતા અંદર લખીને મોકલે, જેથી અમે એમનું પાર્સલ મળે તો એમની માનતા એ આગળ વાંચીએ અને મારી પાસે સ્વીકારી શકીએ. અને જે ઇન્ડિયાની અંદરથી જે પણ વ્યક્તિ માનતા માને છે એ લોકોએ ફરજિયાત ફરજિયાત જ્યાં માની ગાદી હશે ત્યાં આગળ એમને માનતા આપવાની રહેશે. એ સિવાય કોઈ પણ વ્યક્તિ જો ઇન્ડિયાની અંદરથી પાર્સલ મોકલશે તો એ લોકોનું પાર્સલ સ્વીકારવામાં નહીં આવે. જય માતાજી, જય ઢબુડીમાં. કામ કર્યા છે.
મંગુબેન, હું અમદાવાદથી આવું છું. મારા સંધિવાની તકલીફ છેલ્લા સાડા ત્રણ વર્ષથી બહુ જ હતી.
કેટલા વર્ષથી?
સાડા ત્રણ વર્ષથી સાડા ત્રણ વર્ષથી મેં બહુ ડૉક્ટરોની દવા લીધી, આયુર્વેદિક કરી, હોમિયોપેથિક કરી, એલોપેથિક કરી, પણ મને ફરક પડતો નહોતો. પછી મેં યુટ્યુબમાં માતાજીનો વિડીયો જોયો ઢબુડીમાંનો, અને મેં મનોમન માનતા માની કે માં, જો મારા શરીરમાંથી વા બિલકુલ નીલ થઈ જશે તો હું તારી ઢબુડી, તારો ઢબુડીનો શણગાર ચડાવીશ અને હું તારો ગરબો ચડાવીશ, પગના હાકડા ચડાવીશ. આ બધું જે માન્યું છે એમાં હું તારી માનતા પૂરી કરવા આવીશ. પણ મારા અગિયાર રવિવાર આવતા આવતા મારા પગમાં સરસ થઈ જવું જોઈએ. છેલ્લે મેં રિપોર્ટ કઢાવ્યો હમણાં દસ દિવસ પહેલાં, તો મારો રિપોર્ટ એકદમ નીલ આવ્યો, એક પોઈન્ટે પણ મારે વા નથી. તો હું આજે માતાજીની માનતા કરવા આવી છું.
પહેલા કેટલો હતો વા?
પહેલાં મારે ત્રણસો સાઠ પોઈન્ટ આવ્યું હતું.
અને ઢબુડીમાં માનતા રાખવા પછી
ઢબુડી માની માનતા રાખીને પછી રિપોર્ટ કઢાવ્યો તો મારા સાવ નીલ રિપોર્ટ આવ્યો છે, એકદમ નીલ. એટલે માએ મારું બહુ સરસ કામ કર્યું છે. આવું કામ માં તું બધાના કરતી રહેજે. અને
હું રાજપીપળાથી આવું છું. મારું નામ છે અનિતાબેન. અને મારા હસબન્ડને મારે ને મારા સાસુને એમ તેમ ચાલ્યા કરતું હતું, તો મેં મારી ઘરે આવતી રહી. પછી મારા એમની જાતે એના પપ્પા મને લેવા આવ્યા અને હું જતી રહી. મારે અલગ રહેવું છે ને મારા હસબન્ડ મને તેડવા નહોતા આવતા, તો મેં ઢબુડી માતાની માનતા માની તો ચોકલેટ અને ચવાણું ચડાવ્યું, તો બીજે જ રવિવારે મને લેવા આવ્યા.
છે વડોદરાથી આવું.
આ બેન વડોદરાથી આવે છે. આ બેનનો આ બેનના એમના પતિની એમની માનતા હતી કે બાવીસ વર્ષનો એમનો કમરનો દુખાવો હતો એમના પતિનો. એ બાવીસ વર્ષથી એમના પતિનો દુખાવો હતો.
કેટલા વર્ષથી?
એ બેન ખુદ કહે છે કે મારા હસબન્ડ જ્યારે નોકરીના ધંધા ઉપર એ બધા જતા હોય ત્યારે કમરના દુખાવા એટલે એમને જવું બી ઘણું ગમતું નહોતું. પણ એક પંદર સત્તર હજાર જેવી કે દવાઓ થઈ પણ કે કશું ફેર પડતો નહોતો. અને જેવું એમને ચવાણું માણ્યું એવું અઠવાડિયાની અંદર એમને તરત જ ફેર પડી ગયો. ઢબુડીમાં માનતા સ્વીકાર.
જિગ્નેશભાઈ સુરતથી આવે છે. ઘરે રમતા રમતા પડી ગઈ હતી તે દવાખાને ગયા, એક્સરો કરાવ્યો તો ડૉક્ટરે એવું કીધું કે આને ઓપરેશન કરવું પડશે.
ડૉક્ટરે શું કીધું?
ઓપરેશન આને કરવું પડશે, બરાબર. એક્સરો કાઢ્યા પછી તે પછી એમના બાએ માનતા લીધી. એમના બાએ આને માનતા લીધી કે ઓપરેશન નહીં આવે તો હું ઢબુડી માનીને હું માનતા પૂરી કરીશ.
એટલે ઓપરેશન કર્યા વગર જ ઢબુડી માએ તમારી માનતા પૂરી કરી અને ઓપરેશન પણ ના આવ્યું અને સારું પણ થઈ ગયું.
ઓપરેશન નથી આવ્યું. હા, પૂરી કરી હા.
બરાબર. એક
રેવા છે, હું અમદાવાદથી આવું છું. મારા હસબન્ડ પંદર મારું નામ રેવા છે, હું અમદાવાદથી આવું છું. મારા હસબન્ડ પંદર સોળ વર્ષથી દારૂ પીતા હતા.
કેટલા વર્ષથી?
પંદર સોળ વર્ષથી દારૂ પીતા હતા ને એમણે માનતા મેં રાખી તે માતાજીની કૃપાથી મારા હસબન્ડ હમણાં છોડી દીધી છે.
કેટલા ટાઈમમાં છોડી દીધો પંદર વર્ષનો દારૂ?
ત્રણ ચાર દિવસમાં છોડી.
પંદર પંદર વર્ષથી દારૂ પીતા ત્રણ ચાર દિવસમાં છોડી દીધો.
રોજ જ દારૂ પીતા હતા.
એ પણ એક ચવાણાના પેકેટમાં પંદર વર્ષનો દારૂ છોડ્યો.
ને એમણે મેં એક વખત રાખેલી પણ ત્યારે
ભાઈ વચમાં.
વરદાબેન અમદાવાદથી આવું.
શું મારો છોકરો ને વહુ અને છોકરાનો છોકરો, આ ત્રણ જણો બે વર્ષથી બિલકુલ વહુ આવવા માગતી જ નથી.
કેટલા વર્ષથી?
બે વર્ષ થયો, બે વર્ષથી છોકરો જ્યો.
હા,
આવીને થાય.
છોકરીના લગ્ન કરે એનું અણું કર્યું તોય નથી આવી. મારી બેનના ઘેર લગ્ન હતો તોય નથી આવી.
આ બેન અમદાવાદથી આ બેન અમદાવાદથી આવે છે. આ બેનને એમનો છોકરો અને વહુ બંને બિલકુલ આવતા નતા અને એમની વહુ પોતે એમ કહેતા હતા કે હું આ કદી તમારા ઘરમાં બી પગ મૂકીશ નહીં. અને એમના છોકરાનો બી છોકરો છે દસ વર્ષની, એટલે સ્વાભાવિક રીતે કે એક દાદીને મૂડીનું વ્યાજ વધારે વાલું હોય, પણ બિલકુલ આવતા નતા. એમની છોકરીના ઘરે બી પ્રસંગ હતો ત્યારે નહીં, એમને બંને બે પોતાની બહેનના ઘરે બી પ્રસંગ હતો ત્યારે બી એમની છોકરાની વહુ આવતા નતા. અને બબે બબે વર્ષથી એમને બિલકુલ બોલાવવા માંગતા નતા, પણ જેવી ઢબુડી માની માનતા માની એવું અઠવાડિયાની અંદર એમનો છોકરો અને વહુ બંને બધા બોલાવતા થઈ ગયા, પરિવાર ભેગો થઈ ગયો. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
વર્ષાબેન છે, સુરતથી આવે છે. આ બેનના કાકીને બીપી લો થઈ ગયું અને એકાએક આઈસીયુમાં એડમિટ કરવા પડ્યા એડમિટ કરવા પડ્યા. આજે આપણે સમજી શકીએ કે બીપી લો થઈ જાય તો આજે કેટલીક તકલીફો આવી શકે. ડૉક્ટરો છૂટી પડ્યા કે તાત્કાલિક એમને આઈસીયુમાં રાખવા પડશે. તો એવા ટાઈમે બેને કાળી રાત્રે ઢબુડીમાને યાદ કર્યા અને હોસ્પિટલમાં બેઠા બેઠા ઢબુડીમાની માનતા લીધી કે જો આવા હળાહળ કળિયુગમાં જો આવી ઢબુડીમાં બેઠી હોય તો એક ચમત્કાર કરે છે માં, તો મારા કાકીને પણ સારું કરી દેશે. બેને એક ચવાણામાં માનતા લીધી. આજે એક ચવાણામાં બેન બેનના કાકીજી બીજે જ દિવસે હોસ્પિટલમાંથી ઘરે આવી ગયા છે. અત્યારે હેમખેમ છે. તો મારી એમની માનતા સ્વીકાર કરો.
હું ભાવનગરથી આવું છું. મને ત્રણ વર્ષથી ડાયાબિટીસ હતો. મેં ઢબુડીમાની માનતા રાખી કે ચવાણું ચડાવીશ મારી મારું ડાયાબિટીસ મટી જાય. અત્યારે કોઈ દવા હું લઈ શક લેતી નથી.
કેટલો હતો ડાયાબિટીસ બા?
માપેલું નહોતું, પણ મને ખ્યાલ આવી જતો હતો કે ડાયાબિટીસ છે.
એટલે ઢબુડીમાં ડાયાબિટીસ
મટાડી દીધું.
મારું નામ ટીનાબેન છે. હું ભાવનગરથી આવું છું. મને ઘણા સમયથી હાથની તકલીફ હતી.
કેટલા વર્ષથી હાથની તકલીફ હતી?
તકલીફ હતી મને સાત વર્ષથી હાથની તકલીફ હતી. એકવાર બહુ જ દુખવા લાગ્યો હાથ, એટલે મેં ઢબુડીમાને યાદ કર્યા. હું દર રવિવારે ઢબુડીમાના યુટ્યુબ ઉપર પ્રોગ્રામ જોવો જ છું, પણ મને આર્થિક એવું થયું કે માં હું ત્યાં કઈ રીતે આવું, મારે ત્યાં આવવું છે, મને કોઈ સથવારો નથી, મેં જોયું નથી. અને બીજું કે હું અભણ હતી એટલે કાંઈ ઇન્ટર બોલામાં વાંચી શકતી નહોતી, પણ મને ઘણો જ હાથ દુખતો મટી ગયો અને આ મને બહુ આરામ છે. એટલે હું પહેલો જ રવિવારને પહેલી વાર માતાજીના સવાણું મેં ઘરે માન્યું હતું કે મારી મને હાથ દુખતો મટી જશે, તો હું સવાણું ચોકલેટ ચડાવી.
સાત સાત તો ઢબુડીમાં તમારો દુખાવો એક
ઢબુડી માએ મારા સાત વર્ષનો દુખાવો ઢબુડી માએ એક સવાણામાં મટાડ્યો. અને પેલા બેન
અમે કચ્છથી આવી છીએ. અમારો છોકરો કોઈ શ્રદ્ધામાં વિશ્વાસ રાખતો નહોતો, ખોટા વ્યસને બે વર્ષથી ચડી ગયો.
કેટલા વર્ષથી જડ્યો હતો?
બે વર્ષથી. હા, મેં ઢબુડી માની માનતા રાખી એટલે મને સો ટકા ફરક પડી ગયો.
કેટલા વર્ષથી જતો હતો ખોટા વિચારે?
બે વર્ષથી ખોટા વ્યસને હતું, કોઈની માને નહીં, જેમ તેમ બોલી નાખે.
અને ઢબુડીમાં અને ઢબુડીમાં માનતા રાખવાથી સો સો ટકા.
સો ટકા ફરક પડી ગયો.
એટલે માનતા કરવા આવ્યો છો કચ્છથી.
હા, કચ્છથી.
જય ઢબુડીમાં.
મારું નામ જલ્પાબેન છે. હું પાલીતાણાથી આવું છું. મારી બેબી ત્રણ વર્ષથી સતત રડતી હતી.
કેટલા વર્ષથી?
ત્રણ વર્ષથી. અને કેટલા દવાખાના ફેરવ્યા, ડૉક્ટર એમ જ કે એને કંઈ તકલીફ જ નથી એમ. અને પછી ઢબુડીમાંની મેં માનતા રાખી, બે મહિનામાં તો સાવ રડતી બંધ થઈ ગઈ, તો સાડા ત્રણ વર્ષની થઈ અને સાવ રડતી બંધ થઈ ગઈ છે.
આ બેન છે, એમની આ બેબી છે, સાડા ત્રણ વર્ષની બેબી છે. જન્મી ત્યારથી ત્રણ વર્ષથી બિલકુલ રાત્રે ઊંઘે નહીં, મોઢું પણ ભેગું ના કરે, સતત રડવાનું એને એટલું ચાલુ એટલું ચાલુ કે બિલકુલ બંધ જ ના થાય. પછી આ બેને દવાખાને લઈ ગયા અને રિપોર્ટિંગ બધું કરાયું, પણ બિલકુલ ડૉક્ટર કે બધું નીલ છે, એને કંઈ પ્રોબ્લેમ નથી. અને આ બેબી રાત્રે રડે એટલે આમને ચિંતા થઈ કે આ સતત રડે છે, એના અંગોમાં પણ પેટમાં પણ અસર થાય. એટલે પછી એમણે ઢબુડીમાની યુટ્યુબ ઉપર જોઈને માનતા માની કે મારી એમ કે હું માનતા માનું છું, મારી દીકરી ત્રણ ત્રણ વર્ષથી મોઢું ભેગું કરતી નથી અને સતત રડ્યા કરે છે, હું તમારી ઢબુડીને ચવાણાનું પેકેટ માનું પણ આ રડતી બિલકુલ બંધ થઈ જાય. જેવી ઢબુડીમાની માનતા માની કે તરત જ આજે આ દીકરી રાત્રે જે રડવાનું હતું એ બંધ થઈ ગયું છે અને આજે એમની માનતા કરવા છે, મારી એમની માનતા સ્વીકાર.
રાજકોટથી આવું છું ને મેં મોબાઈલ જોઈને ઢબુડીમાંની માનતા રાખી હતી.
શું જોઈને રાખી હતી?
ઢબુડીમાનું નામ લઈને.
એટલે શું જોઈને? મોબાઈલ જોઈને રાખી હતી?
ના, એટલે ઓમ પ્રાર્થના મેં કરી.
હા, પ્રાર્થના જોઈને.
હા, કે માં મને મટી જાય ને તો ખંજવાળ શરીરમાં દોઢ વર્ષથી આવતી હતી, મટી જાય ને તો એક ચવાણામાં હું તમને ધરીશ. એટલે મેં માની માનતા કરી, અહીંયા આવી છું પગે લાગવા.
રામુબેન.
કઈ જગ્યાથી આવો?
મોણપર, બગદાણા પાસે.
કયા પાસે?
બગદાણા પાસે મોણપર આવ્યું.
બગદાણા પાસે. શું હતી માનતા તમારી?
મારા પતિને અટક આવી ગયું.
શું આવ્યું હતું?
અટક આવી ગયું હતું, અટક. એની માનતા મેં રાખી હતી કે બાયપાસ કરવાનું કીધું અમને, તે બાયપાસ માતાજીની માનતા મેં રાખી તે બાયપાસ ન આવ્યું, હા, એ મટાડી દીધું.
આ બેન છે, એમના હસબન્ડ છે, એમના ઘરવાળા છે, એમને પહેલી જ વાર એટેક આવ્યો, એવો ભયંકર એટેકનો હુમલો આવ્યો. આ બેન ગભરાઈ ગયા, એમ કે મારા એમ કે પહેલો એટેક છે અને એમ કે શું થશે, એમ કે બ્લોક બધી નળીઓ હતી. પછી ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું, રિપોર્ટ કરાયા અને બે લાખ રૂપિયાનો ખર્ચ કર્યો ઓપરેશન. હવે આ બે લાખ રૂપિયા બે લાખ રૂપિયા ઓપરેશનનો ખર્ચ કર્યો.
કેટલો કીધો હતો ખર્ચ?
પછી એમણે યુટ્યુબ ઉપર જોઈને ઢબુડીમાની માનતા માની કે મારી અમે તો ગરીબ છીએ ને બે લાખ રૂપિયા એમ કે ખર્ચ ક્યાંથી કરી શકીશું અમે, તું તારી માનતા માનું છું, મને શ્રદ્ધા અને ભાવ છે કે તું અમારું આ બે હજી બે લાખ રૂપિયાનું ઓપરેશન છે તમે બચાવશો મારી. અને એમ કે મારા પતિ એટલે એક ઘરવાળા તરીકે એમ કે પતિ પ્રત્યેનો વધારે લગાવનો ભાવ હોય એટલે એમણે માનતા માની કે જેવી ઢબુડીમાની માનતા માની કે જે બે બે લાખ રૂપિયાનો જે ઢબુડીમાની માનતા માન્યા પછી જે ઓપરેશનનો બાયપાસ કરવાનો ખર્ચો મારી આજે બચાવ્યો છે એમનો, અને આજે એમની માનતા પૂરી કરવા આવ્યા છે એમના ઘરવાળા સાથે, તો મારી એમની માનતા સ્વીકાર.
હું ચાંદખેડાથી આવું છું. મારું નામ હંસાબેન છે. મારા વહુના પ્રેગ્નન્સી રહી રહેતી નથી, ચાર વર્ષ થયા.
કેટલા વર્ષથી?
ચાર વર્ષથી.
હા.
અને ઢબુડીમાંની બાધા લીધી.
માનતા ઢબુડીમાં.
આ બેન અમદાવાદ ચાંદખેડાથી આવે છે. આ બેનને ચાર વર્ષથી એમની છોકરાની વહુને મેરેજ કરે ચાર વર્ષ થયા, પણ એમના ઘરમાં કોઈ જ પગલાં પાડનાર નહોતું. પણ ઢબુડી માની જેવી માનતા રાખી, ચાર ચાર વર્ષથી એમના ઘરમાં કોઈ પગલાં પાડનાર નહોતું, એટલે એક દાદી તરીકે સ્વાભાવિક વસ્તુ છે કે એમની ઈચ્છાઓ હોય, પણ જેવી ઢબુડી માની માનતા માની એવું એમના, અને એ બી લક્ષ્મીની એમને માનતા માની હતી કે ઢબુડીમાં મારી અમારા ઘરમાં લક્ષ્મી પધારે, તો ઢબુડીમાં એ માનતા સ્વીકાર કરી છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો અને એમના ઘરમાં એ જે લક્ષ્મી બી પધારી છે.
મારી બેબી,
નામ ગામ બોલો બેન.
મારું નામ ગજરાબેન. મારી બેબીને છે તે સાસરે તેડી નતા જતા ત્રણ વર્ષથી.
કેટલા વર્ષથી?
ત્રણ વર્ષથી. હવે તેડી ગયા છે. દવડી માનતા માની તેડી ગયા.
આ બેન છે અહીં અમદાવાદથી આવે છે. એમની બેબી ત્રણ ત્રણ વર્ષથી એમ કે પિયરમાં રીસાઈને બેસી ગયા હતા. એમના જે જમાઈ છે તેડી જ નહોતા જતા અને જાય તો માર ઝૂડ કરીને પાછા મૂકી જતા હતા.
કેવું હતું?
મારે અને ઝૂડ બરાબર માર કરે અને પછી આઈ મૂકી જાય મારીને કે મારે તને નથી રાખવી ને નથી જોઈતી એમ. પછી યુટ્યુબ ઉપર ઢબુડીમાની માનતા માની, જોગણી માની કે મારી એમ કે મારી આ બેબીનું લગ્ન જીવન ભંગાણના આરે છે, કે લગ્ન જીવન તૂટવાની આરે છે, તો આ લગ્ન જીવન તું મારી તું બચાવજે એમ કે ભલભલાના એમ કે તે લગ્ન જીવન બચાયા છે. તો મારી એમ કે હું ચવાણાની માનતા માનું છું. જેવી ચવાણાની માનતા માની કે જે જમાઈ લઈ જવાની નહોતા માનતા, લઈ જવા નહોતા માંગતા ત્રણ ત્રણ વર્ષથી, જેવી માનતા માની કે તરત જ આજે સામે પગલે આવીને લઈ ગયા છે અને આજે એમનું લગ્ન જીવન બિલકુલ સુખ શાંતિ ભર્યું છે. તો મારી આ એમની માનતા કરવા આવ્યા છે, એમની માનતા સ્વીકાર.
આ બેન કંડલાથી આવે છે. આ બેન કંડલાથી આવે છે. એમના છોકરાના છોકરાનો આ બાબો છે જે ચાર વર્ષથી એમના ખેંચ ને એવું બધું ચાલુ થતું.
કેટલા વર્ષથી?
ચાર ચાર વર્ષથી એમના ખેંચ ને એવું બધું ચાલતું હતું, પણ દવાનો ખર્ચો એમનો પંદરથી વીસ હજાર જેવો થઈ ગયો, પણ કોઈ બી જગ્યાએ એમનો ફેર પડતો નહોતો. પણ ઢબુડીમાંના જેવા એમને ઢબુડી અને પેડા માન્યા છે, તરત જ એમના ખેંચ ને એવું બધું કાયમી માટે બંધ થઈ ગયું. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
બોલો. હું કપડવંજથી આવું છું અને મહારાજ છું, જ્યોતિષ વાસ્તુકાર છું. મારા બાબાનું મેરેજનું નક્કી કરવાનું હતું. માડીએ કીધું કે થઈ જશે એમ.
કોને કીધું તું?
માડીએ કીધું હતું.
હા.
મેં પ્રશ્ન કર્યો તેમને, એમણે કીધું થઈ જશે ટૂંકમાં, અને એ પ્રમાણે થઈ ગયું, સમય મર્યાદાની અંદર થઈ ગયું, બરાબર. એ માટે મેં શણગારને સવા મણ બુંદી નક્કી કરી હતી, નિર્વિઘ્ન થશે તો એ પ્રમાણે મારું કામ થઈ ગયું અને સવા મણ બુંદી આપું છું અને શણગાર આપું છું માડીનો, બરાબર.
અપાઈ મારી અમે શણગાર માનેલો એમાં સ્વીકાર કરજો મારી ઢબુડીમાં.
જે સ્વીકાર કરજો એમ. આજે દસ.
હું પ્રેમિલાબેન કપડવંજથી આવું છું. મેં એ માનતા રાખી હતી માં કે મારે બાઈક આવી જશે સારી રીતે અને એના માટે હું પાંચ કિલો ચવાણું ધરાવીશ તમને. તો આજે ચવાણું ધરાવું છું માં, તો તમે સ્વીકાર કરજો મારી, અને આ શણગાર પણ સ્વીકાર કરી લેજો માં. બધું હેમ ખેમ ઘરમાં સારું કરજો માં.
આવું છું, મારું નામ મંજુલાબેન છે. મારા બાબાના મેરેજ થતા નતા, મેં માતાજીની ઉપરથી માનતા રાખી. આ બેન છે, એમનો બાબો છે, ત્રણ વર્ષથી મેરેજ કરવાની ના પાડતા હતા કે મારે મેરેજ કરવા જ નથી. પછી ઢબુડી માની અને જોગણી માની માનતા માની કે મારી મારો આ બાબો છે ને ત્રણ ત્રણ વર્ષથી મેરેજ કરવાની ના પાડે છે ને એની ઉંમર થઈ ગઈ છે, તો મારી હું તારો શણગાર અને આ સોનાની ચૂની અને ઝાંઝરી ચાંદીની માનું છું, પણ એ મેરેજ કરવાની ના પાડે. જે ત્રણ ત્રણ વર્ષથી બિલકુલ લગ્ન કરવાની ના પાડતો હતો, જે ઢબુડી માની અને જોગણી માની માનતા માની કે આજે મેરેજ કરીને સજોડે આવ્યા છે, મારી એ માનતા પૂરી કરવા, તો મારી એમની માનતા સ્વીકાર.
મારે ચૌદ વર્ષથી મસાની જયાબેન, ગાંધીધામથી આવું.
નામ ગામ પહેલા બોલો બેન.
મને મસાની ચૌદ વર્ષથી તકલીફ હતી.
કેટલા વર્ષથી?
ચૌદ વર્ષથી વધારે, પણ મટતી નથી. દવા બહુ કરાવી હતી. પછી ઢબુડીમાંનો વિડીયો જોયો, એનાથી મેં માનતા રાખી કે આ શ્રીફળ ને ચવાણું પાંચસો ચડાવીશ, મારી મસાની ને ખંજવાળની તકલીફ બે મટી જાય. તેથી મને સારું થઈ ગયું, મટી ગયો.
મટી ગયું. ચૌદ ચૌદ વર્ષથી જે મસાથી હેરાન થતા હતા તમે, ઉઠવા બેસવામાં બધી તકલીફ પડતી, બળતરા થતી હતી, એટલે આ માનતા માની, ઢબુડી માની, જોગણી માની, તો આજે બિલકુલ આરામ થઈ ગયું છે.
હા, બહુ તકલીફ, બળતરા થતી હતી. માની ઘણી માની આરામ થઈ ગયો.
તો મારી એ માનતા કરાય છે, એમની માનતા સ્વીકાર.
નામ શિલ્પાબેન, ગામ કિશોરગઢ. મારી ભેંસ વિવાની હતી, તે દસ દિવસ સુધી ઊભી નથી રહેતી. મેં માનતા માની ઢબુડી માની તો કમ્પ્લીટ રેગ્યુલર દૂધ આપતી થઈ ગઈ. તે એક ટંકનું દૂધ માનું માની તું મેં.
કેટલા દિવસથી દૂધ નથી આપતી ભેંસ?
માં દસ દિવસ પીવાયા પછી દસ દિવસ સુધી આપી ના.
અને
એ હા, માનતા રાખવાથી રેગ્યુલર થઈ, બે ટંક આપતી થઈ.
અને ઢબુડીમાં માનતા રાખવાથી બે ટંક.
હા, એક ટંકનું દૂધ.
જય ઢબુડીમાં. મા બાને મેં માનતા માની હતી યુટ્યુબમાં જોઈને, તેમનો યુટ્યુબમાં જોઈને માની હતું.
શું જોઈને માની હતી?
એ પડી ગયા હતા ઘરમાંથી, એટલે એમને ડૉક્ટરને બતાવ્યું ને એટલે ડૉક્ટરે એમ કીધું હતું ઓપરેશન કરવું પડશે ને પ્લેટો નાખવી પડશે, પ્લેટો નાખવી પડશે હાથમાં.
ડૉક્ટરે શું કીધું હતું?
ખર્ચ કીધો હતો એટલો, અને પચાસ હજારનો ખર્ચ કીધો હતો ડૉક્ટર, પચાસ હજારનો ખર્ચો કીધો હતો ડૉક્ટરે.
કેટલો ખર્ચો કીધો હતો?
તે પ્લેટો ના નાખવી પડી અને હાર્ડવેર છે નવસારીમાં, એમને નાખી આપી એટલે એમને અભી હાલ રાહત છે, બાને કમ્પ્લીટ થઈ ગયું.
મારું નામ યોગીનાબેન પટેલ, હું મહેસાણાથી આવું છું. મેં આ વીર અ, અભિનંદનભાઈ જે એમને પાકિસ્તાનવાળાએ એરેસ્ટ કર્યા હતા, એટલે મેં માતાજીની માનતા માની કે માતાજી એમને આવતા રવિવાર પહેલાં છોડી દેવા જોઈએ, તો હું પાંચસો ગ્રામ ચવાણું તમારું ચડાવી દઈશ. તો માતાજી રવિવાર નહીં પણ શુક્રવારે એમને છોડી દીધા. એટલે જય મા ઢબુડીમાં, મારી માનતા સ્વીકારી લેજો.
કિરણબેન ખેર મારું નામ છે. હું સુરતથી આવું છું. મારું પાઉચ સોનાનું ખોવાઈ ગયેલું, કેટલા દિવસથી મળતું નહીં હતું. અંદર આઠ તોલા.
કેટલા તોલાનું હતું પાઉચ અને અંદર શું હતું?
અંદર સોનાની બધી વસ્તુ હતી, તે મળતી નહીં હતી. મેં માતાજીની માનતા માની એટલે ત્રણ મિનિટમાં જ મળી ગયું.
એ ત્રણ ત્રણ દિવસથી નહોતું મળતું, એ માનતા માન્યા પછી ત્રણ દિવસમાં મળી ગયું, ત્રણ મિનિટમાં મળી ગયું.
હા, ત્રણ મિનિટમાં મળી.
બરાબર. એટલે આજ માનતા કરવા આવ્યા છો.
એટલે હા, ચવાણું ને માતાજીની સા.
સરલા છે. હું આજે વડોદરાથી આવું હું વડોદરાથી આવું છું. મેં અમેરિકાના વિઝા માટે બે વર્ષ પહેલાં એપ્લાય કર્યા હતા તો મને ના મળ્યા, અને ફરી ઢબુડી માતાની માનતા માની તો મને દસ વર્ષના વિઝા મળી ગયા.
કેટલી વાર ઇન્જેક્શન આવ્યું હતું?
પેલી એકવાર આવી.
એક વાર. બે બે વર્ષથી ટ્રાય કરતા હતા અને ઢબુડીમાંની માનતા માની તો દસ દસ વર્ષના વિઝા લઈ આપે.
હા, માનતાથી માની દસ વર્ષના વિઝા મળી ગયા.
એટલે આજ માનતા કરવા આવ્યા છો.
હા, માનતા કરવા.
મારી એમની માનતા સ્વીકારજો.
હા, હું પીપલગથી આવું છું. મારી દીકરીને વિઝા નહોતા મળતા, બે વાર રિફ્યુઝ થઈ અમેરિકામાં. તો મારા ભાઈએ કીધેલું કે વિડીયો જોતા બાદ એમ કે તું માનતા માનું તો પૂરી થાય. તો હું વિડીયો જોતા જોતા મેં માનતા માની ઢબુડી માની કે મારી દીકરીને વિઝા મળશે તો હું અઢી કિલો ચવાણું ચડાવીશ. તો મારી માનતા પૂરી થઈ, વિઝા પણ મળી ગયા મારી દીકરીને એક વીકમાં જ.
કેટલા વખત રિજેક્શન આવ્યું?
બે વખત અમેરિકામાં રિજેક્શન આવ્યું ને ફરી અમે કેનેડામાં મૂક્યું એને, તો કેનેડામાં મળી ગયા. ઢબુડીમાંની માનતા જે આમ વિડીયો જોતા જોતા જ મેં માની કે તો કામ થઈ જશે ઢબુડીમાં, મારી મારી દીકરીને વિઝા મળી જશે તો હું ખુશીથી ચવાણું અઢી કિલો માતાજીને ચડાવીશ. તો મારી માનતા સરસ પૂરી થઈ ગઈ ને વિઝા પણ મળી ગયા એક વીકની અંદર.